નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 27 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તમને બધાને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાં તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં જણાવવાનું છે કે 10માંથી 9 સાચા છે, 10 સાચા, 8 સાચા, જે પણ હોય છે. અને જે 10 પ્રશ્નોની વાત આપણે કરી રહ્યા છીએ એમાંથી 5 પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કઈ યુનિવર્સિટી ખાતે અટલ ઇન્ક્યુબેશન સેન્ટર છે એ કાર્યરત કરાવ્યું છે? તો જવાબ આવશે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. કઈ જગ્યાએ? રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી છે ત્યાં. તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી છે ગાંધીનગરમાં જે આવેલી છે ત્યાં 481.32 કરોડના ખર્ચે હાથ ધરાનારા વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત તેમણે કર્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીના હસ્તે શક્તિ ધ્વનિ પુસ્તક, 365 day coffee table book અને પોલીસનો ઇતિહાસનું બુક એનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી એમાં અન્ય 4 નવા પ્રોજેક્ટની પણ શરૂઆત કરવામાં આવી હતી. અટલ ઇન્ક્યુબેશન સેન્ટર એ રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે કાર્યરત કરાવ્યું છે. નેશનલ સિક્યુરિટી ક્ષેત્રે યુવાનોમાં ઇનોવેશન અને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ ડેવલપ કરવા માટે આ રક્ષા યુનિવર્સિટીમાં સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે અને આપણા પાટનગર ગાંધીનગરમાં આ પ્રકારનું પ્રથમ અટલ ઇન્ક્યુબેશન સેન્ટર કાર્યરત થયું છે. નેશનલ Improvise Explosive Device Data Management System, એના વિશે જો આપણે વાત કરીએ તો આ પ્રણાલી છે એ નેશનલ બોમ્બ ડેટા સેન્ટર માટે online data collection, data analysis અને રિયલ ટાઈમ ડેટા શેરિંગ છે એનું કામ સરળ બનશે. આરઆરયુ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં રેસિડેન્શિયલ સૈનિક સ્કૂલ મિશનના મોડલ પર તૈયાર કરાયેલી રક્ષા શક્તિ સ્કૂલ શરૂ કરવામાં આવી છે. આ પ્રોગ્રામ હેઠળ 10 વર્ષ અથવા તો તેથી વધી ઉંમરના જે બાળકો છે એમનો શૈક્ષણિક અભ્યાસક્રમો દરમિયાન સૈન્ય તાલીમ અને શિસ્તને અનુસરશે, જે તેમને 10+2 પછી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં જોડાવા અથવા તો સીએપીએફ, સીપીઓ, એસપીઓ આ બધામાં ફીડર સ્તરે સીધી ભરતી માટે સ્પર્ધા કરવા માટે તેઓ તૈયાર રહેશે. આ પ્રોજેક્ટ હાલમાં ગુજરાતમાં અમલમાં છે અને આ યોજના છે ને એ આરઆરયુના અન્ય કેમ્પસ એવા અરુણાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, પુડુચેરીમાં શરૂ કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતમાં કાર્યરત 5 રાષ્ટ્રીય રક્ષા શક્તિ સ્કૂલની ભૂમિકા પણ આપી હતી અને ઉપરાંત 5 સ્કૂલો આગામી સમયમાં શરૂ કરશે અને ગૃહ મંત્રાલય તો એવું પણ કહી રહી છે કે આ પ્રકારની સ્કૂલો અન્ય રાજ્યોમાં પણ ચાલુ કરવામાં આવશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની વાત કરીએ તો એની શરૂઆત થઈ હતી 2009માં. જ્યારે એની શરૂઆત થઈ ત્યારે એનું નામ હતું રક્ષા શક્તિ યુનિવર્સિટી. શું નામ હતું? રક્ષા શક્તિ યુનિવર્સિટી. 2020 એમાં એનું નામ બદલીને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી કર્યું. શું કર્યું? રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. તમારે જણાવવાનું છે એના વાઇસ ચાન્સેલર કોણ છે? જો ખ્યાલ હોય તો કમેન્ટમાં લખો. દર વર્ષે ઇન્ટરનેશનલ હોલોકોસ્ટ રિમેમ્બરન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 27મી જાન્યુઆરી, એટલે કે આજનો દિવસ. તો હોલોકોસ્ટ એટલે કે બહુ ખરાબ રીતે નરસંહાર કરવામાં આવે એને કહેવાય છે. એના જે પીડિતો છે એની યાદમાં આંતરરાષ્ટ્રીય સ્મૃતિ દિવસ, ઇન્ટરનેશનલ હોલોકોસ્ટ રિમેમ્બરન્સ ડે 27મી જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન થયેલી જે હોલોકોસ્ટની દુર્ઘટનાની વર્ષગાંઠની યાદ મનાવવાનો છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અનેક નરસંહાર થયો, જેમાં નાઝી જર્મનીઓ છે એમણે એમના સહયોગી દ્વારા મદદ કરીને 1941થી લઈને 1945ની વચ્ચે લગભગ 60 લાખ યુરોપિયન યહૂદીઓની હત્યા કરી હતી, જે યુરોપની યહૂદી વસ્તીના લગભગ 2/3 હતા. હિટલરની વાત ખબર છે ને? હિટલરે જ કરાવડાવીએ છીએ. ઓકે, તો યાદ રાખજો. આગળ વધીએ આપણે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આવા બધા ઘણા બધા શોર્ટ્સ આપણે બનાવ્યા છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો.
ગુજરાત હાઈકોર્ટમાં નવા જજ પ્રણવ એસ ત્રિવેદીની નિયુક્તિ કરવામાં આવી છે. શું થયું છે? એમની નિયુક્તિ થઈ છે. તો તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટમાં નવનિયુક્ત જજ તરીકે એડવોકેટ શ્રી પ્રણવ શૈલેષ ત્રિવેદી, એમનો શપથવિધિ સમારોહ ગુજરાત હાઈકોર્ટ ખાતે યોજાયો હતો અને હાઈકોર્ટના ચીફ જસ્ટિસ જે હાલમાં છે સુનીતા અગ્રવાલ, એમણે આ નવા નિયુક્ત થયેલા જસ્ટિસ પ્રણવ એસ ત્રિવેદીને એમના હોદ્દા અને ગુપ્તતા એના શપથ લેવડાવ્યા હતા. સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ છે DY Chandrachud, Justice Sanjiv Khanna, Justice BR Gavai, એની કોલેજિયમ અંતર્ગત પ્રણવ એસ ત્રિવેદીની નિમણૂક કરવામાં આવી છે. એડવોકેટ પ્રણવ એસ ત્રિવેદી વર્ષ 2000માં ગુજરાતમાં બાર કાઉન્સિલમાં વકીલ તરીકે એનરોલમેન્ટ પામ્યા હતા અને હાઈકોર્ટમાં વકીલાતના 23 વર્ષની એમની પ્રેક્ટિસ પૂર્ણ કરી છે. તેમણે ટેક્સેશન, સિવિલ, ક્રિમિનલ, બંધારણીય, મજૂર કાયદા, કંપની અને સર્વિસ કેસો સહિતના કેસો સફળતાપૂર્વક ચલાવ્યા હતા. તેમણે ચલાવેલા જે કેસો છે પૈકી 68 કેસો રિપોર્ટેડ જજમેન્ટમાં સ્થાન પામ્યા છે. ગુજરાત હાઈકોર્ટની વાત કરીએ, સ્થાપના 1 મે 1960માં. ગુજરાત હાઈકોર્ટના પ્રથમ ચીફ જસ્ટિસ સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ હતા. અને તમારા માટે પ્રશ્ન, ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા ચીફ જસ્ટિસ કોણ હતા? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમારે જ્યાં પણ શેર કરવું હોય ત્યાં. આપણી બે યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં, તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, આ ટેલિગ્રામ ચેનલ છે એને તમે જોઈન કરજો. એની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને અહીંયા તમને પીડીએફ મળશે ડેઇલી કરંટ અફેરની, સાથે સાથે તમને રોજ પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ 2023ની નવમી આવૃત્તિનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ફરીદાબાદ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આની શરૂઆત થઈ ત્યારે આપણે એના વિશે ભણ્યા હતા, જો તમને યાદ હોય તો. તો નવમા નંબરની આવૃત્તિ India International Science Festival 17મીથી લઈને 20મી જાન્યુઆરી 2024 દરમિયાન હરિયાણાના ફરીદાબાદ ખાતે યોજાઈ ગઈ હતી. અને આ વખતની આવૃત્તિ છે એની થીમ શું હતી? Science and technology public outreach in Amritkal.
આઈઆઈએસએફ 2023નો ઉદ્દેશ એવો છે કે ભાઈ, વિદ્યાર્થીઓ હોય, શિક્ષકો હોય, વૈજ્ઞાનિકો હોય, સંશોધકો હોય, ઉદ્યોગ વ્યવસાયિકો હોય અને વિજ્ઞાન જે કોમ્યુનિકેટર્સ છે, એવા વિવિધ સ્તરોના રુચિ ધરાવતા જે લોકો છે અને વ્યક્તિઓને પ્રેરણા આપવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવું. આ ઉપરાંત વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં ભારતની સિદ્ધિઓની ઉજવણી કરવી. 2023માં આપણી જે વૈજ્ઞાનિક સિદ્ધિઓ દર્શાવવા માટે ટોટલ 17 જેટલી થીમો હતી. આઈઆઈએસએફ સમૃદ્ધ ભારતની પ્રગતિ માટે વિજ્ઞાન, ટેકનોલોજી અને ઇનોવેશનમાં સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. 2015થી આઈઆઈએસએફે ભારતના વિવિધ ભૌગોલિક પ્રદેશોમાં આઠ આવૃત્તિઓનું આયોજન કર્યું છે અને એક મેગા સાયન્સ ફેસ્ટિવલ તરીકે વિસ્તરણ કર્યું છે. 2021માં અવકાશ વિભાગ અને અણુ ઉર્જા વિભાગ એને આઈઆઈએસએફનો અભિન્ન ભાગ બન્યા હતા, બરાબર? તો એ પણ યાદ રાખજો. સાયન્સ ફેર છે, સાયન્સ ફેસ્ટિવલ છે, એના પરથી યાદ આવ્યું કે આપણે ભારતની અંદર નેશનલ સાયન્સ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? આ એ જ દિવસ છે જ્યારે સીવી રમણ, એમણે રમણ ઇફેક્ટની શોધ કરી હતી. કમેન્ટમાં લખો જો તમને ખ્યાલ હોય તો. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા ખેલાડીને ICC One Day Cricketer of the Year જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે વિરાટ કોહલીને જાહેર કરવામાં આવ્યા છે. કોણ છે? વિરાટ કોહલી. તો વિરાટ કોહલી છે, એમની ક્રિકેટ કારકિર્દીમાં ચોથી વખત ICC Men's Cricketer of the Year આ એવોર્ડ જીતવામાં સફળ રહ્યા હતા. 2012માં પ્રથમ વખત આ ટાઇટલ જીતવામાં સફળ રહ્યા હતા અને પછી તેમણે 2017માં અને 2018માં, એટલે 12, 17, 18 અને 23, ચાર વખત ટાઇટલ મેળવ્યું છે. 2023માં વનડેમાં એમણે ખૂબ શાનદાર પ્રદર્શન કર્યું હતું. 27 મેચોની 24 ઇનિંગમાં 72.47ની એવરેજ સાથે 1377 રન બનાવ્યા, જેમાં છ સદીઓ અને આઠ અર્ધસદી સામેલ છે. આ વર્ષે તેનો શ્રેષ્ઠ સ્કોર અણનમ 166 રન હતો. આ વર્ષે રન બનાવવાના મામલે તે શુભમન ગિલ પછી બીજા નંબરે રહ્યા હતા. ગિલની વાત કરીએ તો સૌથી વધારે એણે રન બનાવ્યા છે 29 મેચમાં 1584 રન. વન ડે વર્લ્ડ કપના 2023માં વિરાટ કોહલીનું શાનદાર પ્રદર્શન રહ્યું હતું. શાનદાર બેટિંગ કરી હતી અને ટુર્નામેન્ટમાં સૌથી વધારે રન બનાવનાર બેટ્સમેન તેઓ બન્યા હતા. આ વર્લ્ડ કપમાં એમણે 11 મેચમાં 11 ઇનિંગમાં ત્રણ સદી મારી, છ અડધી સદી મારી અને એના મદદથી 95.62ની એવરેજથી 765 રન બનાવ્યા. તે વર્લ્ડ કપની એક સિઝનમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી પણ બન્યા છે, જેને અગાઉ સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડ્યો. તમને ખબર હશે કે વન ડે ઇન્ટરનેશનલમાં એમણે 50 સદીઓ મારી છે અને સચિન તેંડુલકરનો રેકોર્ડ એમણે તોડ્યો છે, જેમણે 49 સદી મારેલી છે. ટેસ્ટની અંદર સચિન તેંડુલકરની 51 સદી છે, જે એક રેકોર્ડ છે, બરાબર? એ ટોટલ સદીઓની વાત થાય તો વન ડે અને ટેસ્ટની વાત કરીએ તો ટોટલ 100 સદીઓ છે સચિન તેંડુલકરના નામ પર.
હવે તમારા માટે પ્રશ્ન. રિસન્ટલી આપણે ભણ્યા હતા, T20 ઇન્ટરનેશનલની અંદર સૌથી વધારે સેન્ચુરી બનાવનાર ખેલાડી કોણ છે? તમને ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં લખો. કવાયત ખંજર. હિમાચલ પ્રદેશના બકલોમાં ભારત અને કિર્ગિસ્તાનના સંયુક્ત વિશેષ દળો વચ્ચે આજે કવાયત ખંજરની 11મી આવૃત્તિની શરૂઆત થઈ. 20 પેરાશૂટ રેજિમેન્ટ સ્પેશિયલ ફોર્સિસના જવાનો એ ભારત તરફથી અને 20 સ્કોર્પિયન બ્રિગેડના જવાનો એ કિર્ગિસ્તાન તરફથી આ કવાયતમાં ભાગ લેશે. આ કવાયતનો પ્રાથમિક ઉદ્દેશ આતંકવાદ વિરોધી સહયોગ અને વિશેષ દળોના કૌશલ્ય, નિવેશ, નિષ્કર્ષણ, અદ્યતન તકનીકો વિકસાવવા પર ભાર મૂકવાનો છે. કિર્ગિસ્તાનની વાત કરીએ તો કિર્ગિસ્તાન છે એનું કેપિટલ બિશ્કેક છે. શું છે? બિશ્કેક છે. કિર્ગિસ્તાનના પ્રેસિડેન્ટ છે એમનું નામ છે સાદિર ઝાપરોવ અને કરન્સી છે કિર્ગિસ્તાની સોમ. શું છે? કિર્ગિસ્તાની સોમ છે. કિર્ગિસ્તાનની વાત કરીએ, તમને ખ્યાલ હોય તો અગાઉ પણ આપણે ભણ્યા હતા કે કિર્ગિસ્તાને પોતાનું રાષ્ટ્રીય પ્રતીક ડિક્લેર કર્યો છે. આ રાષ્ટ્રીય પ્રતીક શું છે? જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar, મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે ટેલિગ્રામ ચેનલ આપણી છે, એનું નામ Rajesh Bhaskar છે. હવે ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વર્ષ 2024 માટે કેટલા વ્યક્તિઓને પદ્મ વિભૂષણ આપવામાં આવશે? તો જવાબ છે 5 વ્યક્તિઓને પદ્મ વિભૂષણ આપવામાં આવશે. પદ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે. તો ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારની જાહેરાત કરવામાં આવી, જેમાં જાણીતા ડૉક્ટર છે ગુજરાતના, જેમનું નામ તેજસ પટેલ છે, અને જન્મભૂમિના તંત્રી કુંદન વ્યાસ, મિથુન ચક્રવર્તી, રામ, ઉષા ઉતુફ સહિત 17ને પદ્મભૂષણ. બરાબર છે. વલસાડના યજદી ઇટાલિયા, આસામના પાર્વતી બરુઆ, ગુજરાતના હાસ્ય કલાકાર જેમણે કરોડો રૂપિયા પોતાના શો દ્વારા પ્રાપ્ત કરીને દાનમાં આપ્યા એવા જગદીશ ત્રિવેદી સહિત 110ને પદ્મશ્રી અને એક્ટ્રેસ વૈજયંતી માલા, વેંકૈયા નાયડુ સહિત 5 હસ્તીઓને પદ્મ વિભૂષણ, 5ને વિભૂષણ, 17ને ભૂષણ અને 110ને પદ્મશ્રી. હવે જો ગુજરાતની વાત કરીએ તો કેટલા ગુજરાતીઓને કયા? પહેલાં તો તમે યાદ રાખજો, તેજસ પટેલ જે ડૉક્ટર છે એમને પદ્મભૂષણ મળ્યું છે તબીબી ક્ષેત્રે. પછી તમને ખબર છે કે રઘુવીર ચૌધરી સાહિત્યકાર છે આપણા, એમને પદ્મશ્રી મળ્યો. પછી અહીંયા આપણે જણાવ્યું છે ને યજદી ઇટાલિયા, એમને પદ્મશ્રી મળ્યો. પછી હરીશ નાયક કરીને છે, બરાબર છે, સાહિત્ય ક્ષેત્રે એમને મરણોપરાંત પદ્મશ્રી મળ્યો. આપણા ગુજરાતીઓની વાત ચાલે છે. પછી છે દયાળ માવજીભાઈ પરમાર, એમને તબીબી ક્ષેત્રે પદ્મશ્રી મળ્યો છે. બરાબર, અહીંયા નામ છે. ઓકે, એના સિવાય છે જગદીશ લાભશંકર ત્રિવેદી. શું નામ છે? જગદીશ લાભશંકર ત્રિવેદી, એમને પણ પદ્મશ્રી કળા માટે. એટલે ટોટલ ગુજરાતીઓ છે ને 6 છે, એમને પદ્મ, આપણે કહી શકીએ પદ્મ પુરસ્કારો મળ્યા છે. 2024 માટે પદ્મશ્રી એવોર્ડ એવા લોકોને આપવામાં આવી રહ્યો છે જે અત્યાર સુધી અનામી હતા, જેમાં દેશની પ્રથમ મહિલા મહાવત પાર્વતી બરુઆ, જગદેશ્વર યાદવના નામ સામેલ છે, જે બંને આસામના રહેવાસી છે. આ સિવાય યાદીમાં ચાર્મી મુર્મુ, સોમેન્ના, સર્વેશ્વર સંગમ સહિત ઘણા મોટા નામો છે. હવે પદ્મ પુરસ્કારની વાત કરીએ તો વિજેતાઓમાં 30 મહિલાઓ છે, જેમાં વિદેશી, NRI, PIO, OCI, non residential Indian, person of Indian origins, out જે આપણે આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોય છે એવા, બરાબર, સિટીઝન ઓફ ઇન્ડિયા, એવા ટોટલ 8 લોકો છે. 9 સેલિબ્રિટીઝ છે જેમને મરણોત્તર એવોર્ડ આપવામાં આવ્યો છે. બરાબર છે, ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા, ઓસીઆઈનો મતલબ. ઓકે, અહીંયા લિસ્ટ આપેલું છે. તો પદ્મ વિભૂષણ જેમને આપવામાં આવ્યો છે, તો યાદ રાખજો મિસિસ વૈજયંતીમાલા બાલી, જેમને કળા ક્ષેત્રે તમિલનાડુના છે. પછી આગળ તમે જોશો તો આપણે જે ચિરંજીવી છે ને એક્ટર કોનિડેલા ચિરંજીવી, આપણે ચિરંજીવીથી વધારે ઓળખીએ છીએ, આંધ્રપ્રદેશ, એમને. પછી છે વેંકૈયા નાયડુ, આપણા જે પૂર્વ વાઇસ પ્રેસિડેન્ટ હતા, એમને પબ્લિક અફેરમાં આંધ્રપ્રદેશ. પછી મરણોપરાંત આપવામાં આવ્યો છે બિંદેશ્વર પાઠકને, સોશિયલ વર્ક માટે, બિહારના છે, અને નામ છે મિસિસ પદ્મા સુબ્રમણ્યમ, કળા ક્ષેત્રમાં અને તમિલનાડુના છે. આ છે પદ્મ વિભૂષણ. પદ્મભૂષણ 17 વ્યક્તિઓનો છે, મેં તમને ઓલરેડી ડિસ્કસ કરી લીધું છે. એમાં આપણે ગુજરાતમાંથી જે પરીક્ષામાં પૂછાઈ શકે તો એ શું છે? ગુજરાતમાંથી પરીક્ષામાં પૂછાઈ શકે, એક મિનિટ, આમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે. ઓકે, ચલો, ગુજરાતમાંથી પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે શ્રી તેજસ પટેલ છે, એમણે મેડિસિન ક્ષેત્રે. બરાબર છે, આગળ જોઈએ. બરાબર, ટોટલ 17 છે. એટલે અહીંયા તમે શરૂઆત જોઈ તો ક્યાંથી થાય છે? 6 નંબરથી થાય છે.
ચલો, ઓપરેશન સર્વશક્તિ. જમ્મુ અને કાશ્મીરના રાજૌરી અને પૂંચ પ્રદેશો છે એમાં ભારતીય સૈનિકો પર શ્રેણીબદ્ધ હુમલાઓ માટે જવાબદાર આતંકવાદીઓને ખતમ કરવાના હેતુથી ભારતીય સેનાએ ઓપરેશન સર્વશક્તિ પહેલ શરૂ કરી છે. શ્રીનગરમાં ચિનાર કોર્પ્સ અને નગરોટામાં વ્હાઇટ નાઇટ કોર્પ્સ આ પહેલના ભાગરૂપે એક સાથે કામગીરી હાથ ધરશે. Jammu Kashmir police, CRPF, special operation group, ગુપ્તચર એજન્સીઓ એમના બધા સંકલિત પ્રયાસો આ ઓપરેશનના નિર્ણાયક ઘટકો છે. આ ઓપરેશન વર્ષ 2023માં શરૂ કરાયેલું ઓપરેશન સર્વવિનાશમાંથી જે પ્રેરણા, સર્પ વિનાશમાંથી પ્રેરણા લઈને કરવામાં આવ્યું છે અને તે પીર પિંજાલ રેન્જની દક્ષિણે આતંકવાદીઓ સામે શરૂ કરવામાં આવ્યું હતું, જે 3 મહિના ચાલ્યું હતું અને એના કારણે લગભગ 100 આતંકવાદીઓને ખતમ કરવામાં આવ્યા હતા. તમને ખબર છે મિત્રો? ચલો, આગળના પ્રશ્નમાંથી એક પ્રશ્ન તમારા માટે રહી ગયો કે ભારત રત્ન 2024માં કોને આપવામાં આવશે? બહુ અગત્યનો પ્રશ્ન, એક માર્ક રોકડો. ઓપરેશન સર્વશક્તિ પરથી મને યાદ આવ્યું, ઓપરેશન શક્તિ 1998માં પોખરણમાં અણુધડાકો કર્યો હતો ભારતે, બરાબર છે, રાજસ્થાનના પોખરણમાં. તો એની પહેલાં જ્યારે આપણે વાત કરીએ તો ઇન્દિરા ગાંધી હતા, એ આપણા પ્રાઇમ મિનિસ્ટર હતા, ત્યારે આપણે સૌપ્રથમ પોખરણમાં અણુધડાકો કર્યો હતો. એનું નામ શું હતું? તમને જો ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં નામ લખી શકો છો, કોડ નેમ લખવાનું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે કે સ્વતંત્રના હકની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો અનુચ્છેદ 19થી 22 છે ને એમાં કરવામાં આવી છે. સેકન્ડ પ્રશ્ન, નીચેના પૈકી કોણ સંસદના બંને ગૃહોમાં બોલી શકે છે? ભાઈ એટર્ની જનરલ છે ને બોલી શકે, બરાબર છે. આર વેંકટરામણી હાલમાં આપણા એટર્ની જનરલ છે. 76 નંબર એનો અનુચ્છેદ આવે. સંવિધાનના અનુચ્છેદ 352 અંતર્ગત અત્યાર સુધીમાં ભારતમાં કેટલી વખત કટોકટી લાગવામાં આવી છે? તો 3 વખત કટોકટી લાગી છે. જાહેર સેવા આયોગના કાર્યો વિસ્તારવાની સત્તા કોની પાસે હોય? તો વિધાનસભા. ભારતના સંવિધાનની કઈ જોગવાઈઓ હેઠળ સર્વોચ્ચ અદાલતને તે પોતાના આદેશના તિરસ્કાર બદલ શિક્ષા ફરમાવવાની સત્તા છે? 129. શું છે? 129 પ્રમાણે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, વૌઠા પાસે સાબરમતી, હાથમતી, વાત્રક આવી ટોટલ કેટલી નદીઓનો સંગમ થાય છે? તો તમને ખબર છે, હા સામે મા સામે મા વા ખા શે. હાથમતી, સાબરમતી, મેસ્વો, માઝમ, વાત્રક, ખારીને શેઢી. વાંસદા અભયારણ્યમાં કયા મહત્વના વન્યજીવો જોવા મળે છે? જવાબ અહીંયા 7 આવશે. તો શું જોવા મળે છે? દીપડો અને ચોસિંગો જોવા મળે છે. દેશમાં ડેનિમ ઉત્પાદક તરીકે ગુજરાત કયું સ્થાન ધરાવે છે? નંબર 1.
ચેરના વૃક્ષોનો સૌથી વધુ વિસ્તાર કયા જિલ્લામાં છે? કચ્છમાં. ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્થળે ઘેટા સંવર્ધન કેન્દ્ર આવ્યું છે? તો પાટણમાં આવેલું છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે 182 વિદ્યાર્થીનીઓએ વિધાનસભાનું સંચાલન કર્યું, એનું નામ શું આપ્યું? તો તેજસ્વીની વિધાનસભા. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી કર્પૂરી ઠાકુરને મરણોત્તર ભારત રત્ન આપવાની ઘોષણા કરવામાં આવી? તો બિહારના છે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, બિમલ એન પટેલ એમનું નામ છે. સેકન્ડ પ્રશ્ન છે, ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય જજ કોણ હતા? તો સોનિયાબેન ગોકાણી. કોણ હતા? સોનિયાબેન ગોકાણી. ત્રીજો પ્રશ્ન, ભારતની અંદર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, નેશનલ સાયન્સ દિવસ ક્યારે મનાવવામાં આવે? 28 ફેબ્રુઆરી. કેમ? 28 ફેબ્રુઆરી 1928માં રમન ઇફેક્ટની શોધ થઈ હતી. ચોથો પ્રશ્ન, સૌથી વધારે T20 ઇન્ટરનેશનલમાં સદી, 5 સદી ફટકારી છે રોહિત શર્મા. કોણ છે? રોહિત શર્મા, જેમણે 150 T20 international પણ રમ્યા છે. સૌથી વધારે સિક્સર પણ એમણે ફટકારેલી છે. પાંચમો પ્રશ્ન, કિર્ગિસ્તાન છે એનું જે રાષ્ટ્રીય પ્રતીક બનાવ્યું છે હિમદીપડાને. છઠ્ઠો પ્રશ્ન, ભારત રત્ન કોને આપવામાં આવ્યો? હમણાં જ આગળ કીધું, કર્પૂરી ઠાકુર. કર્પૂરી ઠાકુર. અને સાતમો પ્રશ્ન, પોખરણની અંદર પ્રથમ અણુધડાકો રાજસ્થાનમાં કરવામાં આવ્યો હતો, એનું નામ હતું સ્માઇલિંગ બુદ્ધા. શું હતું? સ્માઇલિંગ બુદ્ધા. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ સ્મૃતિવન મ્યુઝિયમ કયા સ્થળે આવેલું છે? અને સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે ભારતના પ્રજાસત્તાક તરીકેના 75મા વર્ષને ચિહ્નિત કરવા માટે એક રાષ્ટ્રવ્યાપી અભિયાન છે હમારા સંવિધાન હમારા સન્માનની શરૂઆત કરી? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.